પહલગામમાં થયેલા આતંકી હુમલામાં શહીદ થયેલા શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે અંકલેશ્વર મુસ્લિમ સમાજ દ્વારા એક શોક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેરના ત્રણ રસ્તા વિસ્તારમાં યોજાયેલી આ શોકસભામાં વિશાળ સંખ્યામાં મુસ્લિમ આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઇકબાલ ગોરી, ગુલામ સિંધા, જુનેદ પાંચભાયા, વસીમ ફળવાલા, ઝુલ્ફી લાકડાવાલા, નૂર કુરેશી, તારીફ શેખ, ઝમીર મુલ્લા, તારિક શેખ, શહેજાદ શેખ, અસદ પઠાણ, સલમાન શેખ, અશફાક બાગવાલા, સાદિક કુરેશી, શાદિક શેખ, અશફાક કાગજી, સિરાજ રાણા અને અન્ય લોકો ઉપસ્થિત રહીને દેશના વીરાંગ શહીદ જવાનો માટે દુઆ કરી હતી અને મૌન પાળવામાં આવ્યું હતું. સમાજના સભ્યો દ્વારા સંદેશ આપવામાં આવ્યો કે આતંકવાદનો કોઈ ધર્મ હોતો નથી અને સમગ્ર દેશ એ એકતામાં રહીને આવી દુષ્ટ મેન્ટાલિટીનો વિરોધ કરવો જોઈએ. આ પ્રસંગે શહીદોની યાદમાં મીણબત્તી પ્રગટાવાઈ હતી.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં શહીદ થયેલ તમામ શહીદોને અમે હાર્દિક શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ અને ખિરાજે અકીદત પેશ કરીએ છીએ તથા હુમલામાં જે લોકો ઘાયલ થયા છે તે લોકો વહેલા તકે સાજા થાય એવી માલિકને પ્રાર્થના કરીએ છીએ. આવા હુમલાઓ જે દેશભરમાં થઈ રહ્યા છે, સરકારને અમે નમ્ર વિનંતી કરીએ છીએ અને અરજ કરીએ છીએ કે યુદ્ધના ધોરણે આવા આતંકવાદીઓને કડકમાં કડક કાયદા બનાવીને એ લોકોને કડકમાં કડક સજા થાય અને આવી આતંકવાદી પ્રવૃત્તિઓ બંધ થાય એવા કડક કાયદા બનાવવામાં આવે. અને જે પરિવારના લોકોએ એમના સ્વજનોને ગુમાવ્યા છે એ પરિવાર જોડે અમારી સાંત્વના છે અને પ્રભુ માલિક ઈશ્વર અલ્લાહ એમને અને એમના પરિવારને હિંમત આપે એ જ હેતુસર આજે અમે અંકલેશ્વરના મુસ્લિમ સમાજના લોકો અહીંયા ભેગા થઈને એમને શ્રદ્ધાંજલિ પાઠવી છે.